નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર મોરબીથી અમારા સંવાદદાતા નંદીસરિયા સાથે. મોરબી જિલ્લાના ઘાટીલા, માનગઢ, અજીતગઢ, ખોડ જોગાડ તેમજ કીડી ખાતે અગરિયાઓ પોતાની રોજીરોટી કમાવા માટે છ મહિનાની સિઝન લેવા કચ્છનું નાનું રણ ગણાતું દરિયાઈ રણના પટમાં મીઠું પકાવવા માટે જાય છે. છ મહિના સુધી બાળકોનો અભ્યાસ તેમજ જીવનશૈલી સાથે ખિલવાડ થતો હોય છે. એમ કેનાલના તંત્રનું ઊંઘ કુંભકર્ણ નિંદ્રામાં હોય એવી રીતે જરૂરિયાત માઇનોર કેનાલ બંધ છે. ખેડૂતોને પાણી જોઈએ છે અને મળતું નથી અને વધારાના પાઇપલાઇન દ્વારા પાણીનો બગાડ થઈ અને દરિયાની અંદર જતું હોય છે, પણ એ જગ્યાએ અગરિયાઓ રણ વિસ્તારની સપાટી અંદર મીઠું પકવતા હોય છે. ત્યાં પચીસ કિલોમીટર એરિયામાં પથરાઈ ગયું છે કેનાલનું મીઠું પાણી. મીઠા પાણીના ત્રાસથી અગરિયાનું મીઠું બનતું નથી. તંત્ર જાગે, યોગ્ય તપાસ કરે અને કેનાલના કૌભાંડમાં કઈ જગ્યાએ ખેડૂતોને પાણી નથી મળતું તેની યોગ્ય તપાસ કરી અને પાણી આપવામાં આવે અને ખોટું વેડફાઈ રહ્યું છે, કરોડો લીટર પાણી વેડફાઈ રહ્યું છે, જેનો બગાડ બંધ કરવામાં આવે. જવાબદાર તંત્ર જાગે, નહીતર ગાંધીજી માર્ગે કેનાલ બંધ કરવામાં આવશે. છ મહિના સુધી આવી અગરિયાઓની ચીમકી. માઇનોર કેનાલમાં કરોડો રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ કરશે ટૂંક સમયમાં. Bureau report, crime Padkar news, Ramesh સત્યની સાથે.